એ બાબતની પ્રેસ વાર્તાલાપ આજે અમે કરવા જઈ રહ્યા છીએ આ પ્રેસ વાર્તાલાપમાં સૌપ્રથમ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે પરંતુ આની જો ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષતાથી જો તપાસ કરવામાં આવે તો આ ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે ફક્ત એક ભરતી ને ધ્યાનમાં રાખીને નહીં પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે જીએસઆરટીસી એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર એપોઇન્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે આઈ કાર્ડ એટલે કે માં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના આઈ કાર્ડ પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે અને આ જીએસઆરટીસીની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જયારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે ઠગાઈ થઈ છે ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ને સીએમઓમાં પણ જાણ કરવામાં આવી તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી પરંતુ આજ દિન સુધી આમાં અરજી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કહેતા કે ભાઈ કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ પરંતુ છેલ્લા છ મહિનાથી પીડિત એ ફરિયાદ માટે સંખી રહ્યા છે વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે આ જે નું જે કૌભાંડ થયું તેમાં એક વ્યક્તિ છે નિલેશ મકવાણા અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઊંચા કરી છે મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ એમની સાથે પણ સત્તાણું હજાર બસો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે છેતરપિંડી કરવામાં આવી છે જીએસઆરટીસી માં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે અને આ મકવાણા સુધી આ આ મકવાણા મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશિષ ક્રિશ્ચન જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજ ને કરતા હતા અને ગૌરંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી જીએસઆરટીસીની અંદર ખૂબ મોટી ઓળખાણ છે તમને મિકેનિકલ મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે જીએસઆરટીસીની એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે આ પ્રકારની ચર્ચા એ ચેટ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે અને આ જે નિલેશભાઈ હતા નિલેશભાઈ મકવાણા જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા સીએસઆરટીસીની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામની લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી ત્યારબાદ ઈમેલના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે કેમ કે આની પુષ્ટિ અમે કરી છે અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જરના નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો તેની સાથે સાથે ફરજ ઉપર હાજર થવા માટે મિકેનિકલ સુપરવાઇઝરમાં મનોજભાઈ પટણી કરીને જે વ્યક્તિ હતા તેમને પણ આ જ રીતે ખોટો નકલી બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ અમદાવાદ પોલીસ ખોખરા જીઆઈડીસી વટવા ડીજીપી ગૃહ રાજ્ય મંત્રી મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એને આઈ કાર્ડ જીએસઆરટીસી ના નામે આ બનાવટી આઈ કાર્ડ છે અને આ રીતે તમામ લોકોને આઈ કાર્ડ ઇસ્યુ કરવામાં આવતા હતા અને ઈમેલ માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી અમારી પાસે જે ડેટા છે પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે પિસ્તાલીસ જણા પિસ્તાલીસ લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે સાયન્ટિફિક પુરાવામાં વોટ્સઅપમાં થયેલી ચેટ તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે જે ટ્રાન્ઝેક્શન થયું હતું એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર પિસ્તાલીસ કરતા પણ વધારે પિસ્તાલીસ કરતા પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે ક્યાંકને ક્યાંક એ પીડિત છે જે આવા લેભાગુ તત્ત્વોથી ઠંગાયેલા છેતરાયેલા છે પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નહોતી નથી એ મુખ્ય પ્રશ્ન છે એટલે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગુજરાત રાજ્ય મંત્રી હર્ષભાઈ સંગવી તેમણે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈઆર નોંધવામાં આવે અમદાવાદની અંદર કયા ચાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર અને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ એ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોઈ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે અમારી પાસે વોટ્સએપ ચેટ ઉપલબ્ધ છે ઓડિયો ઉપલબ્ધ છે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે